રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આજે બંધારણના દિવસે ભારતના સંવિધાનને સંકલ્પબદ્ધ અને સમર્પિત રહેવાના તથા રાષ્ટ્રીય અખંડતાના શપથ લેવડાવ્યા હતા.
રાષ્ટ્રમાં સાંપ્રદાયિક સદભાવ અભિયાન સપ્તાહ ઉજવાઈ રહ્યું છે. આ ઉજવણી અંતર્ગત રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ રાજ્યભવનના અધિકારીઓ અને કર્મચારીઓને દેશની આઝાદી તથા અખંડતા જળવાઈ રહે એટલું જ નહીં, પરંતુ સુદૃઢ થાય તે માટે સમર્પિત થઈને સેવારત રહેવાના શપથ લેવડાવ્યા હતા. તારીખ 26 નવેમ્બર એટલે બંધારણ દિવસ. આ સંદર્ભે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ભારતને સંપૂર્ણ પ્રભુત્વ સંપન્ન સમાજવાદી પંથ નિરપેક્ષ લોકતંત્રાત્મક ગણરાજ્ય બનાવવા અને નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને અવસરની સમતાની પ્રાપ્તિ માટે તથા આ બધા સાથે વ્યક્તિની ગરિમા અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુનિશ્ચિત કરતી ભાઈચારાની ભાવનાની અભિવૃદ્ધિ માટે સંકલ્પબદ્ધ રહેવાના શપથ લેવડાવ્યા હતા. રાજ્યપાલશ્રીના અગ્ર સચિવ શ્રી અશોક શર્મા, ADC lieutenant commander Manu Tomar, CGH Shri Amit Joshi સહિત તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ શપથ લીધા હતા. તો બીજી તરફ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીશ્રીએ બંધારણ દિવસની ઉજવણી નિમિત્તે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તો સાથે સાથે ગુજરાત સરકારના મંત્રીશ્રીઓએ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બંધારણ દિવસની ઉજવણી નિમિત્તે આયોજિત પદયાત્રાને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામયી ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવ્યું હતું તથા ગાંધીનગર ખાતે બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત આ પદયાત્રાને મુખ્યમંત્રીશ્રીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.